જય માતાજી મિત્રો, આજે આપણે જવાનું છે શેભર. આપણા અનિલભાઈ મા પાર્લરવાળા, મા પાર્લરવાળા અનિલભાઈ. આ નિકુલ આપણે પલ્સર તૈયાર થઈ ગયું છે. નિકા કાઢોડા બ્લોગમાં બનાવી રહેજો. આપણે શેભર જવાનું છે, વસંત પંચમી છે ને એટલે ગાઈસ જવા દા. સન્ના લીલ, હું આવું. વડનગરથી નીકળ્યા છીએ ગાઈસ. વડનગરનું બજાર. આપણા બસ સ્ટેન્ડ પહોંચ્યા છીએ, વડનગર બસ સ્ટેન્ડ, જૂના બસ સ્ટેન્ડ. નવું બસ સ્ટેન્ડ તો આવાજ ના આવે. બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. આપણે શેભર જવાનું છે ગાઈસ. આપણે તાલુકા પંચાયત આગળ પહોંચ્યા છીએ. તાલુકો કહેવાય, અમે એવું કહીએ તાલુકો. હા, મામલતદાર. અને તાલુકા પંચાયત સેવા સદન વડનગર. આ કોર્ટ છે.
કોઈ આશાપુરા જવું હતું પણ અત્યારે રહી આવું.
આપણે ગાઈસ પેલી સિવિલ દેખાય, સિવિલ. પબ્લિક આજ હશે પાછી હો, કારણ કે વસંત પંચમી છે. આપણે તોરણીયા વલ્લા આવી ગયા છીએ. જો સર્કલ જોઈ લો, તોરણીયા વલ્લો, આ તોરણીયો વડ, આ એ સર્કલ જોઈ લો. આ ટ્રક આગળ થયો છે ને એટલે હવે ગાઈસ આપણે આ કઈ ચોકડી, વૃંદાવન ચોકડી આવી જાય છીએ, બરોબર. અહીંયાથી આપણે જવાનું છે ડાબી બાજુ. એ બધા એક વખત કીધું હે જા દે. બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. થોડી આગળ પહોંચી ગયા છીએ, બરોબર.
ત્રણસો થી આગળ પહોંચી ગયા છે. વચ્ચે વચ્ચે જઈએ છીએ, બરોબર. આ ગોમ છે, કયું ગોમ છે? ચોણસોલ જ છે રે તો વડગામ, બરોબર. વડગામ આપણે આવી ગયા છે.
હા, તો
મૂકી દે,
બહુ ફાયદો.
વાંધો નહીં તો.
પેલા રાખ યાદ રાખ એવું કર.
ના ના, બસ બસ પણ નજીક આવી ગયા છે, બરોબર. હવે અહીંયાથી ભીડ ચાલુ થવા, તમે ખાલી જોઈ લો. મને તો શરદી થઈ ને ગોલા થઈ થઈ ગયા, બોલ. દારૂ આગળ છે ને, મજા આવી. હા હા, એ મસ્ત છે બાબુ. આ તો ચોમાસામાં તમે આવો ને સાઈડ, બહુ મસ્ત. ખાલી ખાલી જો ડુંગર, જો ડુંગર જોવા ખાલી.
એ બોરા તું હટે તો ને વાયર બાઈક હોય લીધા છે. હવે મોય લીધા પાછું.
જવા દે. હા, તારે
હારું દવા છે.
બોલો ગોગા બાપાની જય. પબ્લિક ઓછી થઈ ગઈ છે.
હારું ખોટું આપણે ટ્રાફિક ના જતા.
જો ખાલી ડુંગર, અહીંયાથી ટ્રાફિક ચાલુ. એ જ આપડે ઉપર મંદિર છે પાછું, ગોગા બાપાનું મંદિર ઉપર છે. આ દેખાય છે તમને? ગોગા બાપાનું મંદિર ઉપર છે. હા,
તું અંદર રાખતો દેખાય.
કમ્પ્લીટ દેખાય, કમ્પ્લીટ દેખાય.
વાય મજા આવે, મસ્ત. ગાડી આગળ થઈ છે.
પગા કીચડ લેવાનું આ
હવે પણ પેલા ગાડીને આગળ જવા દીધી.
જતું રહે આપણે.
મંદિરમાં તો બાઈક અમે જવા દેશે કે નહીં?
ઓહો ઓહો ઓહો,
તો તો વાંધો નહીં. લો, અહીંયાથી તો હજી પાંચસો મીટર દૂર છે.
એટલે
પાંચસો મીટર, કિલોમીટર નહીં કીધું મેં.
ગાડી એક
હું કહેતો હતો આ ગાડી આગળ થઈને વાત પતી જાય.
કશું નતો કહેતો.
હા,
આ નવું બાઈક છે,
જવા દે હેડ ભાઈ. ના ડલે ટીકા, આવું તું એ બી હોય છે.
એડવાન્સ નહીં લ્યા.
આગળ થઈ જજે ગાડીના.
એ જ કરવું છે, વિચાર્યું એ જ કરવું છે, પણ
ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ, એવું કરવાનું. ટ્રાફિક ટ્રાફિક થઈ ગયું છે.
હું હેડ્યો.
કાનું મોઢું એ મારું હરખું નહીં આવતું. હમ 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 ટ્રાફિકમાંથી મોડ મોડ બહાર નીકળ્યા છીએ. રાગે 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 રાગે, ધીરે ધીરે. પછી અબર મંદિરે પકવા આવી જશે. લ, ટ્રાફિક ચાલુ.
જા મંદિરમાં,
રાધે આમ થઈ આ તો બાજુ ઉભા થઈ ગયા છે, શું કરવાનું?
મંદિરમાં જવા દે ભાઈ.
મંદિરના અંદર જવા દેવાય?
શું કર્યું? સાઈડમાં કરવું છે?
ઓવા ઓવા. કઈ આપણે પહોંચી ગયા છીએ મંદિરે, બરોબર?
ઊભો રહે ખાલી.
ગાઈસ, ગેટના અંદર જવા દે આપણે. વાવ, આ બધા દે પેલી ગાડીઓ રે વચ્ચે. હા, ડુંગર ઉપર મંદિર છે ને, દેખાતું તો નથી પણ થોડું ઝૂમ કરું છું. ત્યાં એક મંદિર છે આપણે ગોગાનું, છેક ડુંગર ઉપર, અહીંયા આના પાછળ. આ જે મંદિર છે ને એના પાછળ આપણે આવી ગયા છીએ મંદિરના ગેટ આગળ. હવે બૂટ બૂટ કાઢે, ચપ્પલ વપ્પલ કાઢે. જોઈ લો ગાઈઝ, જય મારા. આ મંદિર છે મેન. લાઈન કેટલી છે ગાઈસ. અહીંયા દર્શન કરી લઈએ. ધજાઓ ધજાઓ નેજે નેજા છે. જય ગોગા.
નેજાઓ લે જો. સ્વાગત.
અહીંયા બહુ પબ્લિક આવે ગાઈસ. અહીંયા પારણું પણ છે ગોગાનું. જય. અહીંયા મોટો બેલ પણ છે હો. જય શેભર ગોગાભાઈ. દર્શન કરી લઈએ. મંદિર મસ્ત બનાવ્યું નહીં? જય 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 મારા ગોગા.
કઈ આપણે પ્રસાદ લઈ લીધી છે, બરોબર.
ના ગાઈસ, આપણે આખું મંદિર બતાવી દઉં હું ગોગાનું. સૂર્ય છે ને એટલે દેખાશે જ નહીં. જય ગોગા. આવો જુઓ, આખું મંદિર દેખાય. પબ્લિક બહુ છે નિકા. લાઈન જુઓ, કેટલી બધી લાઈન છે.
જય ગોગા.